અમારા માટે ભગુડા માટે નહીં પણ સમગ્ર મોગલ સ્વરૂપ માટે એક આ દિવસની રાહ હોય છે. આખો મંડપ ઊંચો થયો, એની ક્ષણે આખે આખો મંડપ પાછો હતો એમનામ થઈ ગયો, એક પણ ખીલી મારવી નહોતી પડી. ત્યારે હજારો માણસોની વચ્ચે નક્કી થયું કે મા મંદિરમાં પધાર્યા છે. ખરેખર કહું તો પચાસથી વધારે કલાકાર અહીંયા કોઈ કલાકાર બનીને નથી આવતા, બધા માના સ્વરૂપ બનીને આવે છે. ગીરની અંદર જ્યારે આ ભાઈઓ ગયેલા અને ત્યારે આ પરિવારના એક માળીને મા માંગલમાં મળેલા, કોઈને પ્રસન્ન થયા ત્યારે ફળારૂપી એના પ્રતીક રીતે એ ફળું બનાવે અને એની પ્રતિષ્ઠા ન હોય.
માયાભાઈ, શું કહેશો, અઠ્યાવીસમો માંગલમાં જે પાટોત્સવ છે તે ઉજવવા જઈ રહ્યો છે અને માંગલ શક્તિ એવોર્ડ સમારોહ પણ ઉજવવા જઈ રહ્યો છે, શું કહેશો આ સમારોહને લઈને?
દર વર્ષે માની કૃપાથી આ ભવ્ય અને દિવ્ય પાટોત્સવ થતો હોય અને એ તો માની જ કૃપા અને મા જ જેને બોલાવતા એ જ અહીંયા આવતા હોય છે. તો આ પાટ ઉત્સવે પણ હું જાહેર જનતાને વિનંતી કરી કે આપણે બધા એક જ છીએ, એક જ સરખી કેટેગરી છે, રાયના દાણા બધાય સરખા છે, પણ એક માની કૃપાથી અમને અહીંની સેવાનો લાભ મળ્યો એટલે અહીંના ટ્રસ્ટી તરીકે તમે અમને જોઈ શકો, પણ એવું નથી, બધાય સરખા જ છીએ. અને જ્યારે આ ઉત્સવ ઉજવાતો હોય છે ત્યારે ખરેખર અનેરો આનંદ એ હોય છે કે લાખોની સંખ્યામાં, ગયા વખતે કહેવાય ગયું કે દોઢ લાખ માણસોએ તો પ્રસાદ લીધો હતો, તો આ વર્ષે પણ પોણા બે લાખ બે લાખની વ્યવસ્થા કરી છે. તો ભાવથી અહીંયા પ્રસાદ લઈ અને ભાવથી જે માના ભાવ જે અહીંથી કલાકારો રજૂ કરવાના હોય અને આપણા વડીલોના સન્માન કરવાના હોય, અને એથી કહું તો આપણા કેટલા બધા સ્વયંસેવકો અહીંયા કામ કરે છે, એમાં આજે સાડા પાંચ હજાર સ્વયંસેવકોના પણ સાથે સન્માન રાખ્યા છે, એનો મને ખૂબ હરખ છે. અને પલે પલ મા ભગવતી મોગલ આ કાર્ય સિદ્ધ એ જ કરતા હોય છે અને આપણને બધાને શક્તિ આપે. અને આવનારા દરેક ભાઈઓને પ્રાર્થનાથી વિનંતી કરું કે ખોટી ગળદી ન કરીએ અને આપણે સ્વયંસેવક બનીને મોગલ સ્વરૂપ બનીને અમને પણ મદદ કરશો એવી બધાને વિનંતી કરું છું.
વીસ તારીખે આ પાટોત્સવ છે, કેટલા દિવસીય જે છે આ પાટોત્સવ રહેશે?
આ આમ તો ત્રણ દિવસ જેવો ઉત્સવ રહે છે, પણ આપણો મેન વીસ તારીખ અને આપણી બારસ, આમ તો ખાસ આપણે તિથિ જ ઉજવતા હોય છે, વૈશાખ મહિનાની બારસ અને તારીખમાં ફેરફાર થતો હોય છે, પણ આપણી વૈશાખ મહિનાની બારસને આવનારી આ વીસ તારીખ એ અમારા માટે ભગુડા માટે નહીં પણ સમગ્ર મોગલ સ્વરૂપ માટે એક આ દિવસની રાહ હોય છે કે આ દિવસે ભગુડા જશું અને માની કૃપા પાત્ર બનશું, તો એ અમને પણ એટલો જ હરખ હોય છે.
આપ પણ કલાકાર છો અને અનેક કલાકારો જે છે અહીં આપણે જોયું એ રીતે છે, કેટલા ક્યાં ક્યાં કલાકારો જે છે તેની ઉપસ્થિતિ રહેવાની છે અને કઈ પ્રકારનું આયોજન છે?
આ વખતે કીર્તિદાનભાઈ, પરસોત્તમપરી બાપુ, રામદાસ બાપુ, શૈલેષ બાપુ, દીપક બાપુ, રાજભા ગઢવી, ભાઈ દેવરાજભાઈ ગઢવી ઉપલેટા, જિજ્ઞેશભાઈ કુંચાલા, તેમજ આપણા જિજ્ઞેશભાઈ બારોટ, પરેશદાન ગઢવી, ગોપાલ સાધુ અને રાજુભાઈ આહિર. એટલે અને હજી આમાં નામી અનામી ઘણા બધા કલાકારો આવશે. અને કહેવા ગયો, આ તો અત્યારે હું નામ એટલો બોલ્યો, પણ ખરેખર કહું તો પચાસથી વધારે કલાકારો અહીંયા કોઈ કલાકાર બનીને નથી આવતા, બધા માના સ્વરૂપ બનીને આવે છે. આ તો બેનરમાં પોસ્ટરમાં ઝાઝા નામ ન સમાય એટલે અમે નામ ન નાખતા હોય, બાકી તો જનરલ બધાય કલાકારો અહીં મા સ્વરૂપ બનીને જ આવે છે.
માયાભાઈ, ન માત્ર સૌરાષ્ટ્ર પરંતુ ગુજરાત, ગુજરાત બહાર ભારત અને દેશમાંથી અને વિદેશમાંથી પણ અનેક લોકો આવશે, તો ખાસ કરીને આયોજનની વાત કરવામાં આવે તો શું કયા કયા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે?
અહીંયા આમ તો બધા માટે બહુ પ્રસાદની વ્યવસ્થિત વ્યવસ્થા છે અને એટલી બધી બોળી આપણી પાસે જગ્યા છે અને એટલા બધા સ્વયંસેવકો મિત્રો સેવા કરે છે, એટલે કોઈ દી કોઈ કાઉન્ટર ઉપર ભીડ થઈ એવું નહીં, પણ દોઢ લાખ માણસ કેવી રીતે પ્રસાદ લઈ લે તો ખબર રહેતી નથી. અને ત્રીજી વાત તો એ જ કહું કે આ બધું માં મોગલ પૂરું પાડે છે અને રસોડે કોઈ દી ખોટ નથી આવી, એટલે બધાને પ્રસાદની વ્યવસ્થા, એવા કોઈ ફેમિલી હોય તો એના માટે અગાઉ આવ્યા હોય તો એમને રૂમની પણ અમે વ્યવસ્થા આપીએ છીએ. પણ એક કેવલ ને કેવલ પાટ ઉત્સવના દિવસે અમે એ નથી રાખતા, કારણ કે અમે બધે ન પહોંચી વળીએ, તો એ જનરલ બધાને સુવા બેસવાની તો વ્યવસ્થા થતી જ હોય છે, ગાડલા મંડપથી નાખીને બધું, પણ ખાસ કરીને પ્રસાદ, ભોજન અને ભજન અને મહાપુરુષોના આશીર્વાદ એ અહીંયા ખાસ લાભ મળતો હોય છે. આજે અહીંયા જે મંડળો જે સેવા કરવા આવે છે એ પાંચ હજાર પાંચસો આજે કમ્પ્લીટલી આજે અહીંયા ભગુડામાં હાજર છે. એ એ બધાનું અમે સન્માન કરવાના છીએ. સન્માન એટલે કે એ પોતાની શ્રદ્ધા લઈ અને અહીંયા કામ કરતા હોય છે અને માના સ્વરૂપ તરીકે એ કામ કરે છે. ત્યારે તમામ બહેનોને સાડીઓ અર્પણ કરવાની છે માની પ્રસાદી રૂપી, અને ભાઈઓને ટી શર્ટ અને શાલ એ પણ માતાજીના પ્રસાદ રૂપી આજે પાંચ હજાર પાંચસો જણાને અર્પણ કરવાના છે.
માયાભાઈ, ખાસ કરીને વાત કરીએ માગલમાનું મંદિર કેટલા વર્ષ જૂનું હશે, કેવા ઇતિહાસ સાથે આ વાત જોડાયેલી છે, શું કહેશો?
આમ તો ભગુડા જ્યારથી બંધાણું, મતલબ કે જે ભાઈઓ અહીંના જે પરિવાર જે છે એ લોકો જ્યારે ગીરમાં હતા, દુષ્કાળ ગાળવા માટે ગયેલા, અને ત્યારે તો આપ જાણો છો કે આપણા કોઈ એવા રીતના રહેઠાણ નહોતા, માલઢોર રાખતા હતા, એટલે જ્યાં ખડ પાણી ત્યાં આપણો વસવાટ. એટલે ગીરની અંદર જ્યારે આ ભાઈઓ ગયેલા અને ત્યારે આ પરિવારના એક માળીને મા માંગલમાં મળેલા અને માએ કીધું કે મને તમે જે મને શ્રદ્ધા રાખો છો એટલે મારે તમારી સાથે ભગુડા આવવું છે. એ સ્વરૂપે માતાજી જે તે સમયે આવેલા એનો પરફેક્ટ સાલ કે એ કોઈ આપણી પાસે નથી, પણ અહીંયા એ રીતે મા ફળા રૂપે અહીંયા એક નાના એવા મકાનમાં એક ગોખની અંદર મા બિરાજતા. અને આપ જાણીએ છીએ કે આપણી પાસે એ સમય એક ભાઈએ પૂછેલું પણ કે mataji ફળામાં શું કામ? એક ખીજડાનું લાકડું હોય, એની અંદરથી એક ફળું બનાવેલું હોય. ફળાનો અર્થ પણ એ થાય કે તમને ફળ્યા, ફળ્યાનો અર્થ તમારી ઉપર પ્રસન્ન થયા. અને જ્યારે કોઈને પ્રસન્ન થયા ત્યારે ફળારૂપી એના પ્રતીક રીતે એ ફળું બનાવે અને એની પ્રતિષ્ઠા ન હોય, એને જ્યાં પ્રતિષ્ઠા કરો, જ્યાં બેસાડો, જ્યાં એની પ્રતિષ્ઠા. એટલે અમે તો માલ જ્યારે માલઢોર રાખતા તો માને તો હુંડલાની અંદર લઈને તે પાછું આપણે નેહડું ફેરવું હોય તો મા તો હુંડલા ઉપર અંદર બેઠા બેઠા એમ કહેવાય કે પાછા આપણે જ્યાં ઝૂંપડું બાંધ્યું એના પધારતા હોય. એટલે વર્ષોથી અહીંયા ફળું પૂજાતું હતું. અને જ્યારે આજથી આપણે અઠ્યાવીસ વર્ષ પહેલાં જ્યારે મંદિર બનાવ્યું ત્યારે પણ માને પૂછવામાં આવ્યું કે માં અમે મૂર્તિ મૂકીએ આપની, તો ત્યારે પણ માએ કીધું કે ના, હું ફળા રૂપે છું, એ જ મારા માટે અતિ આનંદ છે. અને એ આનંદરૂપી અને સાહેબ ત્યારે એકસો ને એક કુંડી યજ્ઞ હતો. જ્યારે આપણે માતાજીની જ્યાં મંદિરની જ્યારે પ્રતિષ્ઠા થઈ ત્યારે એકસો એક કુંડી યજ્ઞ. હવે એકસો એક કુંડી યજ્ઞ હોય એટલે એકસો ને એક જોડલા બેઠા હોય, એની સાથે પાંચ પાંચ જણા હોય, એટલે આપ ગણી શકો કે મંડપની અંદર માણા કેટલું હશે અને મંડપ કેવડો હશે. પછી એ ફળામાંથી માને જ્યારે મંદિરમાં પધરાવાના હતા ત્યારે કોઈ બીજા ભુવાઓની કોઈની હિંમત નહોતી આલી કે માનું ફળું મારા હાથમાં લેવું કેમ. અને ત્યારે આ જ ગામના આપણા ભૂદેવ ભટ્ટ પરિવાર, એમનો એક પરિવાર વડોદરા રહે છે, આચાર્ય પદ કરે છે અને એ જ આપણા યજ્ઞના આચાર્ય હતા. અને ત્યારે આપણા ભૂદેવે માની સ્તુતિ કરીને કીધું કે માં હું તમારો બ્રાહ્મણ છું અને આજે યજ્ઞનો આચાર્ય છું અને આપની રજાથી માં અમે તમને મંદિરમાં પધરાવીએ છીએ, એનું પ્રમાણ આપ આવજો અને અમારી ઉપર કૃપા કરજો. એ જેવું હાથમાં ફળું લીધું ત્યારે સાહેબ એ જેટલા મંડપ હતા એ મંડપની એક પણ થાંભલી અંદર નહોતી અને જેટલા બેઠેલા તેના ખંભા પહેલી આમ થાંભલીઓ ઊંચી થઈ અને આખો મંડપ ઊંચો થયો. અને એની ક્ષણે આખે આખો મંડપ પાછો હતો એમનામ થઈ ગયો, એક પણ ખીલી મારવી નહોતી પડી. ત્યારે હજારો માણસોની વચ્ચે નક્કી થયું કે મા મંદિરમાં પધાર્યા છે. કહેવાનો મતલબ કે આ શ્રદ્ધા, આ ભરોસાની વાત છે અને અહીંયા જે કોઈ આવી રહ્યા છે એ બધાય ભાવથી આવી રહ્યા છે, શ્રદ્ધાથી આવી રહ્યા છે. અને શ્રદ્ધા અને ભાવ એટલે એ રીતે આપણે આ માતાજીનો પાટોત્સવ ઉજવીએ છીએ.
એમાંય ખાસ કરી
આપણે વીસ તારીખે આમ તો દર વર્ષે પૂજ્ય મોરારી બાપુની અમારી ઉપર કૃપા કાયમ રહી છે અને અવશ્ય બાપુ અને ઘણીવાર અમારે જે આપણે હોય છે આ બારસ, વૈશાખ મહિનાની બારસ આપણે ફાઇનલ તિથિ પ્રમાણે આપણે તારીખમાં ફેરફાર થતો હોય છે, તિથિમાં કોઈ દી આપણે ફેરફાર થયો નથી. પણ અનિવાર્ય સંજોગોમાં એક જ વાર એવું ક્યારેક બન્યું છે કે બાપુની તારીખ થોડીક આડા પાછી હોય તો આપણે એ ત્રણ દિવસનો ઉત્સવ રાખતા હોઈએ તો ત્રણ દિવસના આગળ પાછળના દિવસમાં આપણે આ એવોર્ડવાળું કરતા હોઈએ છીએ. અને દર વર્ષે આવા દરેક સંતો આપણા નામ લેવા બેસું તો ઘણા બધા નામ છે, તો દરેક સંતો આપણા ગુજરાતમાંથી અવશ્ય અહીંયા હાજર હોય છે. મંડલેશ્વરો, મહામંડલેશ્વરો અને આપણા અધિકારીઓ, પદાધિકારીઓ, એ તમામ રાજકીય આગેવાનો. અહીંયા કોઈ જાતનો પક્ષપાત નથી. દરેક પક્ષના માણસો જેને મા ઉપર શ્રદ્ધા હોય છે અને જે અવારનવાર અહીંયા આવતા હોય છે એને આપણે અવશ્ય આમંત્રણ પણ આપતા હોઈએ છીએ. એટલે એ એવોર્ડના દિવસે ટૂંકમાં કે આવનારી આપણી વીસ તારીખે એ એક્ઝેક્ટ આઠ વાગે આપણો એવોર્ડનો કાર્યક્રમ ચાલુ થઈ જશે અને આઠથી દસ, એ દસ વાગ્યા સુધીમાં આપણો એવોર્ડનો કાર્યક્રમ પૂરો થાય અને દસ વાગ્યા પછી આપણા પ્રસિદ્ધ કલાકારો બધા એ પણ માને આગળ શ્રદ્ધાથી જ આવે છે. અહીંયા કોઈ કલાકારનું બાનું લઈને કોઈ આવતા નથી, તો એ તમામ કલાકારો એ દસ વાગ્યા પછી આપણો એ માતાજીના ભાવ સાથેનો રંગ કસુંબલ ડાયરો ચાલુ થતો હોય છે. અને એ અત્યાર સુધી એવું નથી બન્યું કે સવારના સાત વાગ્યા પહેલાં કાર્યક્રમ પૂરો થયો હોય, કારણ કે સૂર્યનારાયણ ભગવાન પણ હાજર થઈ જાય અને ત્યારે આપણી જે લાઇટ ડેકોરેશન હોય એ જ્યારે એ બંધ થાય અને સૂર્યનારાયણ આવી જાય ત્યાં સુધી આપણો કાર્યક્રમ ચાલતો હોય છે. અને આ વર્ષે આમ તો દર વર્ષે અલગ અલગ મહાનુભાવોને આપણે એવોર્ડથી નવાજતા હોઈએ છીએ અને એ એવી વ્યક્તિઓને કે જેણે આખી જિંદગી અનેક માતાજીના ભાવ લખ્યા હોય, અનેક માતાજી પ્રત્યેના એના પોતાના પણ ગીતો પોતે પણ ગાયું હોય, એવા પણ જે જે વડીલો આપણા, તો અનેક આપણે કવિ કાક બાપુથી લઈને અત્યાર સુધી મરણોત્તર એવોર્ડો પણ આપ્યા છે અને બાપુના હાથે અપાય છે. અમે તો બધા નિમિત્ત માત્ર છે એ ટ્રસ્ટીમાં, પણ ખરેખર માં જ અમને સુજાડે છે. અને આ આખે આખો કાર્યક્રમ કોઈના હુકમથી થતો નથી, મા મોગલના હુકમથી થાય છે. અને આવનારા માણસોને પણ કહું કે બાપ, આ તમારું સમજીને તમે સ્વયંસેવક બનીને આવજો અને અહીંયા જે ભાવ છે અને પ્રેમ જે માની કૃપાથી મળે છે એ આપણા બધા ઉપર મળતો રહે એવી મા મોગલને પ્રાર્થના કરું છું.